સુરતમાં ટાર્ગેટ કિલિંગના ટેરર મોડ્યુલનો પર્દાફાશ. ભારતમાં જ રહીને ભારતની ઘોર ખોદતા કટ્ટરપંથી ઇસ્લામી મૌલવીઓની ભારતમાં અછત નથી. હિન્દુ સનાતની નેતાઓને ધમકી આપતા મૌલવીની સુરત પોલીસે કરી ધરપકડ.
ના પાકિસ્તાનના નંબરો સાથે, ત્યાં નેપાળના નંબરો સાથે અને બીજા અન્ય દેશોના નંબરો સાથે, આ વર્ચ્યુઅલ નંબર સાથે જો લાઓસ દેશના એક નંબર મેળવીને એના સાથે આ કનેક્ટેડ હતા. જો એના બહુ કડક વિચારો છે જો ધાર્મિક ભાવનાઓને લઈને, જો એના લઈને કે જેટલા બી લોકો એના પર્પસ એવું હતા કે જો નબીના ગુસ્તાખીમાં જેટલા લોકો આ રીતે ગુસ્તાખી કરશે એના કોઈને છોડવામાં નહીં આવશે. આ આપના કોર્ટ સાથે જો આ લોકો આપસમાં શેર કરતા હતા. ખાસ કરીને એના ટાર્ગેટ તરીકે જો હિન્દુ સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ જો આપણા સુરતમાં રહે છે ઉપદેશ રાણા, એના મારવા માટે જો એના પૂરા એના પ્લાનિંગ અને એના માટે જો એક કરોડ રૂપિયા આપવા માટે જો આ જો વ્યવસ્થા કરવા માટે આ આમાં પૂરી જો ચેટિંગ છે એની કે અમે એક કરોડ રૂપિયા આપીશ એના મારવા માટે અને વેપન પિસ્ટલ મંગાવવા માટે જો પાકિસ્તાનના જો એના હેન્ડલર છે એના સાથે જો એની વાતચીત, આ બધા એના અમે પુરાવા મળ્યા. આપણા જે રીતે કમલેશ તિવારીના મર્ડર યુપીમાં થયા હતા, આ જ રીતે તમારા સાથે બી થશે જો આ પ્રકારની ધમકીઓ એના આપવામાં આવી. અને સાથોસાથ જો એના ગ્રુપમાંથી અમુક જો અમે લોકોના ફોટોગ્રાફ્સ અને નામો મળ્યા, જેમાં નુપુર શર્માના છે જો અને સુદર્શન ચેનલના એડિટર ઇન ચીફ છે મિસ્ટર સુરેશ ચૌહાણજી છે એના છે જો અને હૈદરાબાદની હિન્દુવાદી આપણા એમએલએ છે રાજા સિંહજી જો, આ બધા લોકોના બી નામ અને પ્લાનિંગ કે એના બી ધમકી આપીને એના બી ટાર્ગેટ કરવાની જોઈએ કઈ રીતે કરીએ, જો આ બધા બી ચેટિંગો આમાં એના સાથે મળ્યા છે અને કોલ્સને બી ડિટેલ મળ્યા. એના ઘણા બધા જો ધાર્મિક લાગણી દુભાવ દુભાય આ પ્રકારના બી ઘણી બધી ફોટાઓ, ઘણી બધી કમેન્ટ્સ બી એના મોબાઈલમાંથી મળેલા છે. એના હિસાબથી જો જો ફેક ડોક્યુમેન્ટ્સ બનાવીને મોબાઈલ નંબર લીધા અને પછી વોટ્સએપ બિઝનેસ ચાલુ કરીને વર્ચ્યુઅલ નંબર ઉપર કોલ કરે, એના લઈને જો અમે લોકો ક્રાઇમ બ્રાન્ચમાં એક ગુનાઓ દાખલ કરે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.